હાય ખેડૂત મિત્રો, કેમ છો બધા મજામાં? જય સ્વામિનારાયણ, જય શ્રી રામ બધાને. આપણી ખેડૂત મિત્ર વ્લોગ ચેનલમાં હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે બપોર પછી આપણે વાડી આવી ગયા છીએ અને 3થી 4 વાગ્યાનો ખેતરનો નજારો મિત્ર જુઓ. આ એક અનુભવ કરવા જેવો છે. આવી મોજ સિટીમાં કે ક્યાંય પણ ના મળે ને આની માટે ખેડૂતના ખોળે જન્મ લેવો પડે. બપોર પછીનો બહુ જ આનંદદાયક ખેતરવાડીનો નજારો હોય છે. આપણી વાડીનું મકાન છે, ભાગીદારનો તાજમહેલ. 15 વીઘાના તલ મિત્રો વાવવાના છે આપણે, મારા અને અમારા બાપાના બંનેના થઈને પડવું તૈયાર કરી નાખ્યું છે. તો મિત્રો જુઓ, આપણે લાઈન શર્ટ દોરી શર્ટવાળા બંધ છે અને આપણે આગળ ઘઉં છે, માલઢોરનો સારો બુલેટ ઘાસ વાવેલું છે મિત્રો. એકદમ લીલુંછમ દેખાય 5 વાગે એટલે આમ જાણે કોળીમાં આવી ગયું હોય એવું બધું વાતાવરણ થઈ જાય. ઘઉં છે બાજુમાં, હું તમને બતાવું આગળ બધું. ને આ પડવું એમને પડ્યું હતું એ ચોખ્ખું કરવાનું ચાલુ છે. આ મિત્રો ઘઉં આવી દીધા છે, આપણે ઘઉં આવી ગયા છે અને એ અમારા બાપાના ઘઉં છે, 2 મણ આવેલા છે ખાધા પૂરતી. એક ફેરું જોવા પડે મિત્રો, આમ મન પ્રફુલ્લિત થઈ જાય આ સમયે વાડી આવો એટલે. એક સવારમાં ઉગતા વેત અને અત્યારે બપોરના સમયમાં થોડો પડવાનું ચાલુ છે એટલે. તો મિત્રો આ છે આપણી વાડી અને ઘઉં અને આ તલમાં પડવું તૈયાર થાય છે. અને આપણે આજે અજયભાઈ વિડીયો શૂટિંગ કરે છે, બ્લોગિંગ એ બનાવે છે. મારે થોડુંક કામ હતું એટલે પડવું તૈયાર કરતો હતો હું. અને આ અવાજ મેં પછી વિડીયો બનાવવા ટાણે આપેલો છે. તો મિત્રો કેવું લાગ્યું આપણું આ ખેતર વાવેતર, કોમેન્ટ કરો, શેર કરો અને વિડીયો સારો લાગે તો મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે તલનું પડું બંધાય છે મિત્રો. આ વાવેતરનું પડું મિત્રો તૈયાર કરી દીધું છે. આમાં કોરવાન કરવાનું છે અને પછી કોરવાન કરી અને તલ વાવવાના છે, જેથી નિંદામણ પણ એક નીકળી જાય. આ જ પડું છે મિત્રો જેમાં આપણે થેડર મારેલું હતું, જે રોટાવેટર લાગી ગયું છે પણ દેખાતી પણ નથી કટકી, અને એકદમ વ્યવસ્થિત રીતે ખાતરમાં પરિવર્તન થઈ જશે ચોમાસામાં.
આ મિત્રો ગામડાનું જીવન છે.
15 વીઘાના તલ કરવાના છે, 15 વીઘાના.
અને ઓલી કહેવત નથી, ધૂળ દેફાને પાણા હોય, મળવા જેવા માણા હોય, આકોટા પણ કોડા હોય. પણ મિત્રો ગામડાના માણસો ભોળા હોય અને સિટીની ઘોડે પૈસા ન હોય પણ આવકારો સારો હોય. આ ડુંગળીનો નજારો છે મિત્રો. 5 વાગે તો એકદમ શાંત વાતાવરણ હોય. આ મૂળિયા છે, સારું છે. મોગરા પણ આગળ વાવેલા છે બિયારણ માટેના, એ પણ આગળ જે બતાવશે. 5 વીઘાની ડુંગળી છે મિત્રો. બાપા એને સણા વાવેલા છે, એ પણ દેખાડું. શણાવાયા ખેતરનો પણ મિત્રો નજારો જોયા જેવો હોય.
મોગરા વાવ્યા છે, મોગરા બિયારણ કરવા.
આ અનુભવ છે ગામડાનો મિત્રો. આની સિટીમાં આ વસ્તુ નથી થતી, પણ હવે બધાની મજબૂરી છે કે કમાવા માટે થઈને સિટીમાં જવું પડે છે. જો મિત્રો સણા છે, આ સણા પણ બહુ વ્યવસ્થિત છે, કોઈ જાતનો રોગ નથી અત્યારે તો. તો આવું છે મિત્રો આપણું ખેતર. સબસ્ક્રાઈબ કરજો, કેવું લાગ્યું કોમેન્ટ કરજો, અને વિડીયો બનાવવામાં કે કોઈ પણમાં.